તાપી નદીના કિનારે પાળા યોજનાનો ભંગ કરી માટી પુરાણ, સુરત શહેરમાં પૂરની સ્થિતિ સર્જાવાની ભીતિ. તાપી નદીના કાંઠે વસેલા સુરત શહેરમાં સમયાંતરે પૂરની સ્થિતિ સર્જાતી હોય છે, ત્યારે ફરી એકવાર તાપી નદીમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. તાપી અને દરિયાના સંગમ સ્થળ એવા ભાઠા વિસ્તારમાં તાપી નદી કિનારે પાળા યોજનાની જોગવાઈઓ ભંગ કરી માટી પુરાણ કરવામાં આવ્યું છે, જેથી સુરત શહેરને પૂરના ભયમાં નાખવા બાબતે તેમજ લો લાઇનિંગ વિસ્તારમાં આવતા સર્વે નંબરોના બિનખાતે હુકમો રદ કરવા બાબત અને પૂર જેવી પરિસ્થિતિથી સુરત શહેરની રક્ષા કરવા કોંગ્રેસના દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. પ્રાંત અધિકારી ઓલપાડના રિપોર્ટમાં જણાવેલ હકીકતો પ્રમાણે આ તમામ બ્લોક નંબરો બિનખેતી કરી દેવામાં આવેલ છે અને હાલમાં આ બ્લોક નંબરોમાં સિમેન્ટના પાળાઓ બનાવી દેવામાં આવેલ છે, સ્લેગના ઢગલાઓ પાથરી દેવામાં આવેલ છે, મોટા પાયે માટી પુરાણ કરી દેવામાં આવેલ છે. સદરહુ બ્લોક નંબરોમાં સિમેન્ટના પાળા પાણી ન ભરાય તે માટે બનાવી દેવામાં આવેલ છે, પરંતુ અહીં નોંધનીય છે કે આ તમામ બ્લોક નંબરો ડુબાણ વિસ્તારમાં આવે છે અને આ સિમેન્ટના પાળાઓ વરસાદી પાણી રોકવાનું પૂરેપૂરું કામ કરશે, જેને કારણે ભાઠા ગામના હેઠવાસના આવેલ વિસ્તારોમાં બોટલનેકિંગ થવાને કારણે પાણી ભરાઈ જવાની અને પૂર આવવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. આજથી પંદર વર્ષ પહેલાં તાપી નદીની વહન ક્ષમતા દસ લાખ ક્યુસેક પાણીની હતી, જે હાલમાં ફક્ત ત્રણ લાખ જેટલી જ રહી ગયેલ છે. તાપી નદી કિનારે આવેલ સરકારી ખાર ખરાબાની જમીનોમાં ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો બની જવાથી તાપી નદીમાં બોટલનેકિંગની પરિસ્થિતિ સર્જાયેલ છે અને દર ચોમાસામાં પાણી નિકાલની સમસ્યાઓ ઊભી થાય છે, જેથી આ ગેરકાયદેસર બનેલ ઝીંગા તળાવો દૂર કરવા પણ તાપી નદીની વહન ક્ષમતા વધારવા માટે ખૂબ જ જરૂરી છે.
દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી તાપી નદી એ સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે. ખેડૂત હોય, વેપારી હોય કે સામાન્ય માણસ હોય, એ સમગ્ર વર્ષોથી આ વિસ્તારને પોતે કષ્ટ વેઠીને સુખ આપવાનું કામ આ સૂર્યપુત્રી કરતી આવી છે. એના કારણે સમગ્ર વિસ્તાર એ સમૃદ્ધિ તરીકે ઓળખાય છે. અગાઉના સમયમાં ચોમાસામાં જ્યારે પૂર આવતા હતા ત્યારે ડેમમાંથી લાખો ક્યુસેસ પાણી છોડવામાં આવતું હતું અને એના અંતર્ગત આ પાણી સીધું તાપી નદીમાંથી દરિયામાં પસાર થતું હતું અને એની કેપેસિટી લગભગ દસ લાખ ક્યુસેસની હતી. સમયાંતરે કાંઠા વિસ્તારમાં સુરતની આજુબાજુમાં રહેતા લોકોએ અને ખાનગી જમીન ધારણ કરતા આજુબાજુમાંથી ભાઠા ભાટપોરની આસપાસ જે તાપી નદીનું સંગમ સ્થાન છે, જ્યાં સમુદ્રમાં પાણી ભેગું થાય છે, એ ભાઠા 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 ભાટપોર વિસ્તારમાં લગભગ ત્રણસો હેક વીંગા જેટલી જમીન એ ખાનગી જમીન અને બારસોથી પંદરસો વીંગા જેટલી બેટની જમીનો આવેલી છે. ત્યાં ભૂતકાળમાં આ ગામના ખેડૂતો ખેતી કરતા હતા, આકાશી ખેતી કરીને અને ચોમાસામાં ઢોરોનું ચરણ કરતા હતા.
આ સમયાંતરે બે હજાર છમાં જ્યારે સુરતનીમાં રેડ આવી ત્યારે આ સમગ્ર ખાડી વિસ્તારમાંથી આ વિસ્તારમાં પાણી ભરાવાના કારણે સીધું પાણી દરિયામાંથી પસાર થતા સુરતની ઉપર જે વધારે આફત આવવાની તે આફતમાં રાહત હતી એવો રિપોર્ટ આ સુગનાબેન ભટ્ટનો હતો. પરંતુ હાલમાં બે હજાર પાંચમાં જે પ્રકારે દબાણની શરૂઆત થઈ, આના અનુસંધાનમાં ભાઠા ભાટપોર ગામના લોકોએ કલેક્ટરશ્રી માંડી મુખ્યમંત્રીને પ્રધાનમંત્રીને પણ પત્ર લખ્યો હતો. હમો દ્વારા પણ હાલમાં જ માન્ય કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી અને રજૂઆતના અંતર્ગત ઓલપાડ પ્રાંતને તપાસ સોંપવામાં આવી હતી અને તપાસ અંતર્ગત જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે સીઆરઝેડનો એનો ભંગ થતો છે અને આ એના અંતર્ગત તાપી નદીની ત્રીસ મીટરથી દોઢસો મીટર સુધીનું બાંધકામ છોડીને બાંધકામ કરવાનું હોય, પણ એમાં પણ બાંધકામ કરી દેવામાં આવ્યું છે, એનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. આ ખાનગી જમીનોમાં પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સ્લેગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પાળા બનાવી દેવામાં આવ્યા છે. એટલે જે જગ્યાએ પાણીનો જથ્થો પડી રહે અને ચોમાસા દરમિયાન આ ખાડીમાંથી સીધું આ જગ્યાએથી પાણીનો નિકાલ થઈ જાય, એને બદલે ક્રિકેટના ગ્રાઉન્ડો બનાવીને એની પણ આવક સરકારી જમીનોને આવક કરી દેવામાં આવી છે. આ સમગ્ર બાબતનો અહેવાલ આ પ્રાંતશ્રીએ આપ્યો છે અને એમાં સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે બે હજાર વીસ પછી સમગ્ર વિસ્તાર એ મહાનગરપાલિકા અંતર્ગત સોંપી દેવામાં આવ્યો છે. એટલે અધિકારીએ પણ કામગીરી કરવાને બદલે જે દબાણ કરી દેવામાં આવ્યું છે એને દૂર કરવાને બદલે કેટલા પ્રકારનું દબાણ છે, કોનું કોનું દબાણ છે એ બતાવવાને બદલે સીધું મહાનગરપાલિકા પર જવાબદારી ઢોળવાનો પ્રયત્ન કર્યો છે. અને કોઈ પણ સંજોગોમાં સુરત શહેરના લોકોના હિતમાં, ભાઠા ભાટપરના લોકોના હિતમાં અને આવનારા દિવસોમાં કુદરતની કરે જે પ્રકારે ભૂતકાળમાં પણ પાણી છોડવાના બનાવ બન્યા હતા, વધુ વરસાદ પડવાના બનાવ બન્યા હતા, આ અંતર્ગત સુરત શહેર પર પૂર ન આવે એની એની જે કેપેસિટી છે એ ચાર લાખની આસપાસની છે. જો આ દબાણ દૂર ન કરે તો સુરતની ઉપર પૂર આવવાની આશંકા રહેલી છે. એટલે લાખો લોકોના હિતમાં આવનારા દિવસોમાં જે પ્રકારનો આ રિપોર્ટ આપવામાં આવ્યો છે, લોકોને પણ વિનંતી કરીએ છીએ, મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને વિનંતી કરીએ છીએ, જે શાસકોને વિનંતી કરીએ છીએ કે તાપી મૈયાનો તમે જન્મદિવસ ઉજવો છો, ચુંદડી ઓઢાડો છો, પરંતુ જે લોકો દબાણ કરીને તાપી મૈયાનું જે ચીરહરણ કરે છે એવા લોકોની સામે પણ પગલાં લેવા જોઈએ. એ પ્રકારની લાગણી અને માંગણી વ્યક્ત કરતો મેં માન્ય મુખ્યમંત્રીને, કલેક્ટરશ્રીને, સિંચાઈ અધિક્ષકને અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવામાં ના આવે. આવનારા દિવસોમાં સુરતના લોકોને પણ વિનંતી કરીએ છીએ કે તાપી બચાવો, સુરત બચાવો, એ પ્રકારની લડત પણ આવનારા દિવસોમાં તમારા મારફત તમારા લોકોના હિતમાં બધા ભેગા થઈને કરીએ એ પ્રકારની વિનંતી કરતો મેં પત્ર લખ્યો છે.